ભારતના યશસ્વી VadaPradhan શ્રી NarendraModi સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે હું એક બાળ ચિત્ર કલાકાર, જે દીકરીનું નામ છે સેજલ રાજેન્દ્રભાઈ લોધા. દીકરી જો કે અત્યારે 12 આર્ટ્સ વિષયો સાથે પોતે સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલની અંદર અભ્યાસ કરી રહી છે. જો કે બાળકોમાં વિવિધ પ્રકારની કાર્યશૈલી પડેલી હોય છે, એના અનુસંધાને આજે દીકરીએ ખૂબ જ પેન્સિલ શેડિંગની અંદર માન્ય શ્રી NarendraModi સાહેબનો એક લાઈવ સ્કેચ તૈયાર કર્યો છે. આપણે એની સાથે થોડી ચર્ચા કરીશું. માન્ય શ્રી VadaPradhan NarendraModi સાહેબના જન્મદિવસ નિમિત્તે આજે દીકરી કે જે સેજલ લોધા, એને પોતે સરસ મજાનો સુંદર એક પેન્સિલથી લાઈવ સ્કેચ તૈયાર કરેલો છે. જોકે દીકરીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આ લાઈવ સ્કેચ બનાવવા બદલ અને ખૂબ ખૂબ ધન્યવાદ. સેજલ, હું તારી સાથે એક વાત એવી કરીશ કે આ જે લાઈવ સ્કેચ માન્ય શ્રી VadaPradhan NarendraModi સાહેબનો જે આપે તૈયાર કરેલો છે, એ તૈયાર કરવાનો આપનો ઉદ્દેશ શું છે?
સર, આજે માનનીય શ્રી VadaPradhan NarendraModi સાહેબનો જન્મદિવસ છે. તેઓ આપણે દેશ માટે સતત કાર્યરત રહ્યા છે. તેઓએ આપણા દેશ માટે સમર્પણ કર્યા છે. તેમની દેશભક્તિથી હું ખૂબ જ પ્રેરિત થઈ છું.
વેરી ગુડ, ખૂબ ખૂબ ધન્યવાદ.
તેમને હું અભિનંદન કહેવા ઈચ્છું છું, તો હું મારા ચિત્ર દ્વારા તેમને ખૂબ ખૂબ જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવું છું.
બહુ સરસ મજાની વાત કરી. દીકરીએ એવી વાત કરી કે પોતે પોતાના મુખ ચિત્ર દ્વારા માન્ય શ્રી VadaPradhan NarendraModi સાહેબને પોતે જન્મદિવસની આજે એને પોતે શુભેચ્છાઓ પાઠવી છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ. Wish you all the best luck. વિશેષ બેટા, તારી સાથે હું એવી વાત કરીશ કે તે ચિત્રકલાની અંદર ખૂબ જ સ્કૂલ લેવલે, તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે ઘણી બધી ઇવેન્ટોમાં, ઘણી બધી પ્રતિભા જે સ્પર્ધાઓની અંદર તે ભાગ લીધેલો છે, એનો પણ મને વિશેષ આનંદ છે. વિશેષ જે જે સ્પર્ધાઓની અંદર તે ઇવેન્ટોની અંદર જે ભાગ લીધા છે, એમાં તને કયા કયા ઇનામ અને કયા કયા પ્રાઇઝ મળેલા છે?
સર, મેં મહાવીર સ્વામી નિબંધ સ્પર્ધામાં ભાગ લીધો હતો, તેમાં મને એક આ અભિનંદન પત્ર મળ્યો છે.
Very good.
મને 12,500નો ચેક મળ્યો છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
તથા મને આ ટ્રોફી પણ મળી છે.
સરસ, અચ્છા, વેરી ગુડ.
એના સિવાય સર, મેં
હા હા
આ મારી અને ચિત્રની જર્ની કહેવાય ને, એ છે.
બરાબર.
અચ્છા, વેરી ગુડ.
આ રેડિયો મધુરમનો મારો ફોટો છે, મેં રેડિયોમાં પણ બોલેલું છે.
હા હા
ગ્રાહક દિવસ વિશે પણ બોલેલું છે મેં. આ આપણા બિઝનેસમેન શ્રી ગૌતમ અદાણી સાહેબ, તેમનો પણ મેં સ્કેચ કરેલો ચિત્ર અર્પણ કર્યો છે.
વેરી ગુડ.
આપણા ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ, તેમનો પણ મેં સ્કેચ ચિત્ર અર્પણ કર્યો છે.
વાહ વાહ વાહ, વેરી ગુડ.
પ્રવીણભાઈ માળી સાહેબ, આપણા ધારાસભ્ય, તેમને પણ મેં સ્કેચ ચિત્ર ગિફ્ટ કર્યો છે.
ખૂબ સરસ, ખૂબ સરસ.
આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી શશિકાંત પંડ્યા સાહેબને પણ મેં સ્કેચ ચિત્ર અર્પણ કર્યો છે.
Very good, very good.
આ મારા જે ટ્રોફી ને બધું ઇનામ છે તે છે. મહાવીર સ્વામી નિબંધ સ્પર્ધા મને ચેક પણ મળ્યો છે 12,500નો.
સરસ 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 સરસ, વેરી ગુડ.
આ જે મેં ચિત્રો અર્પણ કર્યા છે તેના ફોટા.
ફોટોગ્રાફ છે બધા.
હા.
ખૂબ સરસ. અને આ પણ
આ ઇનામ વિતરણ અને રેડિયો મધુરમમાં મેં ગ્રાહક દિવસ વિશે તથા ગુજરાત સ્થાપના દિવસ વિશે બોલેલું છે.
ખૂબ સરસ, ખૂબ સરસ. દીકરીએ બહુ સરસ મજાની વાત કરી કે જે એને પોતે જે જે એક ઇવેન્ટોની અંદર જે જે ભાગ લીધેલા છે એની અંદર પોતે સરસ મજાને પોતે પ્રાઇઝ પણ મેળવેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર છે. બેટા, હું તારી પાસે એક વિશેષ એવી વાત કરીશ કે આજના તબક્કે કે ચિત્રકલાની ક્ષેત્રે આપે બહુ સરસ મજાનું અત્યારે હાલ કામ કરી રહ્યા છો, એની સાથે સાથે અભ્યાસની સાથે સાથે આપનો આગળનો ગોલ શું છે આપ?
સર, ચિત્રકલા મારો રસ છે. કહેવાય ને કે વ્યક્તિમાં એક રસ હોય છે, એને એ રસમાં મતલબ એક એવી વસ્તુ કે જે એ ક્યારે બી કરી શકે. ચિત્ર મારા માટે એ છે. મને ચિત્ર ખૂબ જ ગમે છે, પણ તેની સાથે સાથે હું અભ્યાસ ધોરણ 12માં અભ્યાસ કરું છું સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલમાં. મારો એક ગોલ છે કે મારે આઈએએસ બનવું છે.
બરાબર, આઈએએસ બનવાનો ગોલ છે.
મારે જીપીએસસી ક્લિયર કરવી છે. મારે આ દેશ માટે કંઈક કરવું છે.
અચ્છા અચ્છા, અરે વાહ,
સમર્પણની ભાવના.
બહુ સરસ મજાની વાત કરી દીકરીએ કે મારે પોતે એક ચિત્રકલાના વિષયની સાથે સાથે મારે એક આઈએએસ બનવાનો મારો ગોલ પણ છે. ગોલની સાથે સાથે એની દીકરીએ એક સરસ મજાની વાત કરી કે મારે દેશ માટે કંઈક કરવાની એવી મારી તમન્નાઓ પણ છે. બહુ સરસ મજાની વાત કરી બેટા, ખૂબ ખૂબ ધન્યવાદ, અભિનંદન. બહુ ખૂબ જ સુંદર મજાની વાત કરી. મારી સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ સર.
હા બેટા, હું આજના તબક્કે આજે હું તને એક સરસ મજાનું મારું એક દીકરી દેવો ભવ, દીકરી એ અણમોલ રતન, દીકરી દેવો ભવ ચિત્ર મોમેન્ટો આપી આજના તબક્કે અત્યારે હું એક સન્માન કરવા માંગુ છું. આજનો ચોક્કસ આજે મારું તો સન્માન સ્વીકારજે અને પોતાના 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 શૈક્ષણિક સાથે સાથે ચિત્રકલા ક્ષેત્રે ખૂબ જ ઉમદા કામ કરો એ મારી તને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ છે.
ધન્યવાદ સર. ધન્યવાદ સર.
બેટા, એક વાત ખાસ તો એક તને પૂછવાનું ભૂલી ગયો કે પપ્પા, મમ્મી પપ્પા અને પરિવાર અને શાળા પરિવાર તરફથી આપને કેવો સહકાર હોય છે?
સર, મારા મમ્મી પપ્પા જેમણે મને મતલબ બચપનથી જ બધું શીખવાડ્યું અને મારા પપ્પા મારા ચિત્રના રસને ઓળખી ગયા. એમણે મને ચિત્રમાં ક્યારે ના નહીં પાડી. હું ચિત્ર કરું તો મને કદી ના ના પાડે. મારા મમ્મી પપ્પાએ મને સતત સપોર્ટ કર્યો છે અને શાળા દ્વારા હું જ્યારે સેન્ટ ઝેવિયર્સમાં એડમિશન લઈને 11મા ધોરણમાં ગઈ ત્યારથી મને ત્યાંના આચાર્યશ્રી, મતલબ કે ફાધર, પછી શિક્ષકો, તેમણે ખૂબ જ અને સપોર્ટ કર્યો છે. કોઈ પણ સ્પર્ધા હોય પહેલાં મને જાણ કરવામાં આવતી અને મારા માટે શિક્ષકો સતત પ્રયત્ન કરતા કે હું સારી રીતે ચિત્રો દોરી શકું અને અભ્યાસમાં પણ મને ખૂબ મદદ કરે છે.
બરાબર, વેરી ગુડ, વેરી ગુડ. બહુ સરસ મજાની વાત કરી, યાની કે શાળા પરિવાર તથા પરિવાર, મમ્મી પપ્પા, દરેક પરિવાર તરફથી એને ખૂબ જ સહકાર અને ખૂબ જ એક એને આત્મવિશ્વાસ સાથે એને ખૂબ જ સુંદર મજાનું કામ કર્યું છે.
વાલી.
એને પણ ખૂબ જ હર્ષની એક લાગણી વ્યક્ત કરી છે. ખૂબ ખૂબ ધન્યવાદ. Wish you all the best luck. ખૂબ આગળ વધો અને ખૂબ આપની શિક્ષણ અને ચિત્રકલા ક્ષેત્રે આપ આગળ વધો એ મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.
Thank you sir.
Thank you very much, thank you very much.
Thank you sir.